ચલો, આપણે જુદા જુદા પક્ષીઓના અવાજ કરવાના છે. તમારે હું જે પક્ષીનું નામ બોલું ને એ પક્ષી કેવું બોલે ને એ તમારે કહેવાનું છે. સમજાઈ ગયું બધાને? સરસ. ચલો, ચકલી કેવું બોલે? ચી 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 બોલે ને ચકલી? સરસ. મોર કેવું બોલે? ટેહુક ટેહુક બોલે ને? સરસ. પછી કાગડો કેવું બોલે? સરસ. પછી કોયલ કેવું બોલે? સરસ. પછી કબૂતર કેમ બોલે? પછી પોપટ કેમ બોલે? રામ રામ સીતારામ બોલે. સીતારામ બોલે ને પોપટ? સરસ. પછી હોલો કેવું બોલે? પછી બતક કેમ બોલે? Quack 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 quack. બસ. પક્ષીઓ કેમ ઉડે? પક્ષીઓ બનીને ઉડો તો બધા.